નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે જે દેશ દુનિયાની હાલત જોઈ રહ્યા છે એ જોતાં મનમાં એક પ્રશ્ન થાય છે કે શું ભારત પાકિસ્તાનનું યુદ્ધ વિરામ પર છે, પૂર્ણતાને આરે છે કે ગમે ત્યારે પાછું થશે? આ એક મહત્ત્વનો પ્રશ્ન છે. બીજી બાજુ એક વસ્તુ આપણે એ વિચારવાની છે કે ભાઈ, દુનિયામાં નરેન્દ્ર મોદીની સામે કેટલા લોકો પડેલા છે? પાકિસ્તાન તો ઈચ્છે જ છે કે ભાઈ ભારત ખલાસ થાય. આપણા દેશના ઘણા લોકો એવા છે કે જે એવું ઈચ્છે છે કે ભાઈ નરેન્દ્ર મોદી રાજ છોડે. તો આ બધી વાતો થઈ રહેલી છે, પણ એક મુખ્ય વાત એ છે કે શું નરેન્દ્ર મોદી ભારતને બચાવવામાં સફળ થશે? અત્યારે આપણે જોયું કે ભાઈ અમેરિકાએ યુદ્ધ વિરામ કરાવ્યો, યુદ્ધ વિરામ કરાવ્યો. હવે એમ કહે છે કે ભાઈ અમે યુદ્ધ વિરામ નથી કરાવ્યો, અમે એમાં નથી પડ્યા, અમે કોઈ જબરજસ્તી નથી કરી, અમારા તરફનું કોઈ દબાણ નહોતું. ફ્રાન્સ કે ભાઈ રાફેલ આપો આપો, હવે એમ કહે કે ભાઈ રાફેલ નહીં આપીએ અમે. તો શું સમજવું અને દુનિયા ક્યાં અટકેલી છે એની પર આપણે આજના વિડીયોમાં થોડું ફોકસ કરીએ અને આપણે જાણીએ કે ભાઈ આપણું ભારત અત્યારે કઈ દિશામાં જઈ રહ્યું છે, ભવિષ્ય શું છે, ભવિષ્યમાં ભારત મહાસત્તા બનશે કે નહીં બનશે, અને નરેન્દ્ર મોદી માટે આગળનો સમય કેટલો સારો કેટલો ખરાબ. અને મિત્રો, બે હજાર પચીસના વર્ષમાં જે ખરાબ સમયની વાતો થઈ રહેલી છે એ ક્યારે આવે અને એનાથી કેવું નુકસાન થાય. મિત્રો, ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું, બરાબર? યુદ્ધ ચાલ્યું ગણીને ત્રણ દિવસ. તો ત્રણ દિવસમાં ભારતે દેશ દુનિયાના લોકોને અને દુનિયાના નેતાઓને, લશ્કરી વડાઓને બતાવ્યું કે ભારત શું છે, ભારત કયા હથિયારનો ક્યાં ઉપયોગ કરીને દુનિયાને શું આપી શકે છે. તો આપણે બહુ શાંતિથી બેઠેલા છે. નરેન્દ્રભાઈ રાત જાગીને પણ ભારતને બચાવવાની કોશિશ કરી રહ્યા છે. યુદ્ધ પછી દેશ દુનિયાને ખબર પડી કે ભારત પાસે કેટલી હિંમત છે અને કેટલા હથિયાર છે, જેનાથી પાકિસ્તાન આપણે ડરાવી રહેલું કે ભાઈ અમારી પાસે અણુબોમ્બ છે, અણુબોમ્બ છે, અણુબોમ્બ છે. અરે આપણા દેશના નેતા એમ કહેતા હતા કે ભાઈ લોકો પાસે અણુબોમ્બ છે. અરે એ અણુબોમ્બ ત્યાં જ ફૂટી ગયા.
નરેન્દ્ર મોદીએ બતાવ્યું કે આ તમારા ફટાકડાથી ભારત ડરે એમ નથી, આ ફટાકડો અમે તમારા ઘરમાં જ ફોડી શકીએ એ કન્ડિશનમાં છે. મિત્રો, અત્યારે ભારત જે મિસાઇલ બનાવે છે એ ફક્ત ને ફક્ત સીમાની રક્ષા કરવા માટે નથી. આખી દુનિયામાંથી કોઈ પણ દેશ જો ભારત તરફ આંખ ઉઠાવે તો એનો જવાબ પણ ભારત આપી શકે છે. આપણી પાસે એટલું બધું સબળ નેતૃત્વ છે કે જેના ડરથી જ દુનિયાના અડધા દેશો તો ભારતને છેડે એમ જ નથી. દુનિયાના કોઈ પણ ખૂણેથી કોઈ પણ દેશ, કોઈ પણ નેતા ભારત તરફ આંખ ઉઠાવે તો એનો જવાબ ભારત ભારતમાં બેઠા બેઠા આપી શકે એમ છે. આપણે એક વિડીયો જોયો કે ભારતનું બ્રહ્મોસ એ ભારતનું બ્રહ્માસ્ત્ર સાબિત થયું, પણ મિત્રો આપણને ખબર જ નથી કે ભારત પાસે બ્રહ્માસ્ત્રનો બાપ છે. દુનિયાના નાના નાના દેશો ભારત પર આક્રમણ કરવાની કે હુમલો કરવાની કોઈ તૈયારી કરે ને એ પહેલાં તો ભારત એને એ જ જગ્યા પર બાળીને ભસ્મ કરી શકે એટલી તાકાત સાથે આજે આપનું નેતૃત્વ બેઠેલું છે, આપણું લશ્કર બેઠેલું છે, આપણા વૈજ્ઞાનિકો અને આપણા ઈસરોના વૈજ્ઞાનિકો પણ આમાં બહુ મહત્ત્વનો ભાગ ભજવીને બેઠેલા છે. અને મિત્રો, ભારતની આ શક્તિથી ફક્ત ને ફક્ત ભારતના પડોશી પરેશાન છે એવું નથી, દુનિયાના ઘણા બધા દેશ પરેશાન છે ને એને કારણે જ અત્યારે આપણી તરફ એક યુનિટી બનાવીને, એક યુનિયન બનાવીને લડવાની તૈયારી થઈ રહેલી છે. ડોનાલ્ડ ટ્રમ્પને પણ ખબર પડી ગઈ કે મારી જરૂરિયાત ભારતને નહીં પડે. તો આ જે ઘટનાઓ છે ને એને આપણે સમજવાની છે. દેશ દુનિયાની જે જનતા છે, નેતાઓ છે, લશ્કરી વડાઓ છે, દુનિયાની મહાસત્તાઓ જેને કહેવાય છે તે લોકો છે, એ લોકોને અંદાજ આવી ગયો છે કે જો ભારત આ જ ગતિએ પ્રગતિ કરે તો બે હજાર સત્યાવીસમાં ભારત દુનિયાની પહેલા નંબરની મહાસત્તા બની શકે છે. અત્યારે મિત્રો ભારતે યુનોમાં જે આખા દેશનો એક સમૂહ છે, દુનિયાના દેશનો, એમાં એની જે પરિષદ છે એમાં ડિક્લેર કરીને ભારતે એક મિસાઇલ બનાવ્યું છે. એ મિસાઇલ હજુ લોન્ચ નથી થયું, પણ ભારતે એની પૂર્વ તૈયારી કરીને રાખી છે. આ મિસાઇલનું નામ આપ્યું છે surya. ને surya મિસાઇલની મારક ક્ષમતા કેટલી? સોળ હજાર કિલોમીટર.
ભારતમાં બેઠા બેઠા દુનિયાના કોઈ પણ દેશમાં આપણે હુમલો કરી શકીએ, એને નેસ્ત નાબૂદ કરી શકીએ. હવે ઘણા બધા એવો પ્રશ્ન કરશે આપણા રાહુલ ગાંધી જેવો કે ભાઈ મિસાઇલ બનાવ્યું તેનું પરીક્ષણ ક્યાં છે? એનું પરીક્ષણ ક્યાંથી થવાનું? દુનિયાના કયા દેશ પાસે સોળ હજાર કિલોમીટર પડતર જમીન છે કે એવો દરિયા કિનારો છે કે જ્યાં આનું પરીક્ષણ થઈ શકે? નથી. પણ આપણા વૈજ્ઞાનિકોને, આપણા નેતૃત્વને એની પર ભરોસો છે કે આ મિસાઇલ બનેલું છે, બનાવીને રખાયું જ છે. જો અમેરિકા, લંડન, આ બહારના બીજા દેશો જે મહાસત્તા છે, ચીન છે, એ લોકો આમાં કંઈક માથાકૂટ ઊભી કરે તો ચોક્કસ આપણા દેશના સૈન્ય એને અહીંયા બેઠા બેઠા જવાબ આપી શકે. દુનિયાના મોટા દેશો પાસે પણ આટલી મોટી જમીન નથી કે સમુદ્ર કિનારો નથી કે જેનાથી આપણે આ પ્રયોગ કરી શકાય. અને મિત્રો, હજુ સુધી આ વસ્તુ ડિક્લેર નથી થઈ, લોન્ચ નથી થયું. એ આપણા નરેન્દ્રભાઈ મોદીની એક કૂટનીતિનો પાર્ટ છે, એનો હિસ્સો છે. આ લોકો અંધારામાં રહી જાય ને આપણી પાસે આવું સક્ષમ હથિયાર આપણી પાસે બનાવેલું તૈયાર હોય. અને મિત્રો, આ બનાવીને રાખવાનું કારણ અમેરિકા, ઇંગ્લેન્ડ, રશિયા આવી મહાસત્તાઓ આપણી પર દબાણ ન કરી શકે, આપણે એના હોશિયાર ન રહીએ, એની જરૂરિયાત આપણને ન પડે. અને દુનિયામાં જો કદાચ વિશ્વયુદ્ધ થાય તો આપણે એનાથી આપણું રક્ષણ તો કરી જ શકીએ. અને મિત્રો, આવી તૈયારી આપણી પાસે છે એટલે અમેરિકા, રશિયા, ઇંગ્લેન્ડ, ફ્રાન્સ આવા દેશો આપણી સાથે સમજીને વાત કરી રહ્યા છે અત્યારે. અને એનું કારણ છે કે આજે ભારત પાસે સારામાં સારું સૈન્ય છે અને દુનિયાનું સૌથી ઉત્તમ નેતૃત્વ છે. ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ત્રણ દિવસમાં તો પાકિસ્તાન ધૂળ ચાટતું થઈ ગયું. બ્રહ્મોસનો ઉપયોગ પાકિસ્તાનને જણાવી દીધું કે તમારા ફટાકડા તમારા જ ઘરમાં ફૂટી જાય. અને આ એક અખતરો નરેન્દ્રભાઈના કહેવાથી અને આપના લશ્કરની જે તાકાત છે એને ઉમેરીને જ્યારે આ પગલું લેવાયું ત્યારે પાકિસ્તાને હાથ જોડીને અમેરિકાને વિનંતી કરી, દબાણ કર્યું કે ભાઈ યુદ્ધ વિરામ લાવો, નહીં તો અમારા જ અણુબોમ્બ અમારે ત્યાં ફાટશે અને તકલીફ ઊભી થશે. તો મિત્રો, આજે આ બધી વસ્તુ સબળ નેતૃત્વ વગર થઈ નથી શકતી અને લશ્કરી તાકાતને જ્યારે આપણે અજમાવવી પડે ને ત્યારે આપણું સબળ નેતૃત્વ જોઈએ, પોઝિટિવ વિચાર સાથેનું નેતૃત્વ જોઈએ, તે આપણી પાસે છે એટલે આપણે આ દુનિયાની સામે અત્યારે લડી રહ્યા છે અને જીતી શકીએ છીએ. અમેરિકાએ જાતે યુદ્ધ વિરામની જાહેરાત કરી દીધી ને હવે અત્યારે એક સમય એવો છે કે એ ડોનાલ્ડ ટ્રમ્પ એમ કહે છે કે ભાઈ, અમારે આમાં કંઈ લેવા દેવા નથી, અમે આમાં પડ્યા નથી. પણ મિત્રો, આ યુદ્ધ વિરામ થયું એમાં પણ નરેન્દ્રભાઈની કૂટનીતિ જો આપણે જોઈએ, સમજીએ તો ચોક્કસ જોવા મળે. આજે એમના જે અણુમથકો છે ત્યાં એમની તૈયારી હતી એવું કહેવાય છે ભાઈ, એવા વિડીયો છે યુટ્યુબ પર કે ભાઈ પાકિસ્તાન ભારત પર અણુબોમ્બ નાખવાની તૈયારી કરી રહ્યો, પણ આપણી સેનાએ એના અણુબોમ્બ લઈને ઉડનારા વિમાનો ઉડી જ ન શકે એ પરિસ્થિતિ બનાવી. તો મિત્રો, આ જે યુદ્ધ વિરામ થયું ને, જો એ ન થાય ને તો પાકિસ્તાન પૂરું થઈ જતે અને એને કારણે એને આ એ કર્યું. બ્રહ્મોસથી આપણે ખાલી એક તણખલું ઉડાવ્યું કે ભાઈ એ લોકોનું જે અણુમથક હતું તેમાં જરાક અસર થઈ અને બંને બાજુ રનવે તૂટી ગયા એટલે અણુબોમ્બ લઈને ઉડનારા વિમાનો પાંગડા થઈ ગયા. અમેરિકા, ચાઇના, રશિયા, ફ્રાન્સ આ બધા દેશ વિચારતા રહ્યા કે આટલું મોટું આયોજન, આટલો મોટો હુમલો, રાતોરાત પાંચ સાત મિનિટમાં તો બધું આમ રફે દફે થઈ ગયું. ત્યારે દુનિયાના દેશોને ખબર પડી કે ભારતને છેડાય નહીં અને આવા લોકો આપણને ડરાવતા બંધ થઈ ગયા. નરેન્દ્રભાઈએ ચોખ્ખું કીધું ને કે ભાઈ, અમે આવા ન્યુક્લિયર બ્લેકમેલિંગ સહન નહીં કરીએ ને આજે એ જ વસ્તુ દુનિયામાં ઉપર થઈને બેઠેલી છે. અને મિત્રો, આજે છે ને આ પરદેશના લોકોની એક બહુ મોટી ચાલ છે. યુદ્ધ વિરામ થયું, હવે પાકિસ્તાનને કહીને એ લોકો પોતાના હથિયારો વેચશે, પાકિસ્તાન પાછું તૈયાર થશે, પાછું આતંકવાદી હુમલો, પાછું એનું યુદ્ધ, આ બધી વસ્તુઓ થશે. એ સમય આવી જ રહ્યો છે. બે હજાર પચીસમાં જ આપણે આ ભોગવવાનું છે. અમેરિકા હમણાં ચૂપ થઈ ગયું, કારણ કે હમણાં જો એ કંઈક કહેવા જાય, સાંભળવા જાય તો આતંકવાદીની સાથે છે એવું દુનિયા માને, એટલે એ હમણાં ચૂપ છે. પણ એ પાછળથી તો આતંકવાદીનો સાથ આપવાના જ છે, કારણ કે એને પોતાના હથિયાર વેચવાના છે. રશિયાએ પોતાના હથિયાર વેચવાના, ફ્રાન્સે પોતાના હથિયાર વેચવાના છે. અને અત્યારે એ લોકોને ડર એ છે કે જો આ જ ગતિએ ભારત હથિયારોનું ઉત્પાદન કરે તો બે હજાર સત્તાવીસમાં તો ભારત પોતાના બળે પોતાના હથિયાર બનાવતું થઈ જાય ને અમારી જરૂરિયાત નહીં પડે. આજે ભારત નાના નાના દેશોને હથિયાર વેચે છે ત્યારે તો આજે આપણે આટલા સક્ષમ બની રહ્યા છે. અત્યારે જે યુદ્ધ વિરામનો સમય છે એમાં બધી તૈયારીઓ આજ ચાલતી હોય ને એ નક્કી છે. ટ્રમ્પને ખબર છે, પુતિનને ખબર છે, ફ્રાન્સના નેતાને ખબર છે કે જો ભારત આ રીતે હથિયાર બનાવતું થઈ જાય તો આપણી વેલ્યુ કઈ, આપણી કિંમત શું રહેશે? લોકો ભારત પાસે હથિયાર ખરીદશે. ચાઇના વિચારે કે ભાઈ મારા જે પેલા નકલી હથિયારો હવે કાં કામ લાગશે? અને મિત્રો, ચોક્કસપણે અત્યારની જે પ્રગતિ છે એ બતાવે છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં ભારત દેશને એક સમૃદ્ધ દેશ બનાવશે અને દુનિયાને હચમચાવીને કહેશે કે ભાઈ અમારી સામે આંખ ઉઠાવવી નહીં. અત્યારે મહાસત્તાઓ પોતાના હથિયાર વેચવાની તૈયારી કરી રહેલી છે. ભારતને હવે એની જરૂરિયાત બહુ ઓછી છે, કારણ કે ભારત હવે પોતે હથિયાર બનાવે છે. હમણાં જ આપણા નરેન્દ્રભાઈએ જે મોબાઈલ મિસાઇલ લોન્ચર છે કે ભાઈ જે ફરતું જ્યાં લઈ જવું હોય ત્યાં લઈ જવાય, મિસાઇલ લોન્ચ કરવા માટેનું જે સાધન છે તે, એવા સાધનો એમને બનાવ્યા અને દુનિયામાં ઘણી બધી જગ્યાએ એને મૂકવાનું એક પ્રાવધાન બનાવ્યું. ઘણી બધી જગ્યાએ એ મુકાઈ પણ ગયા. આનો મતલબ એમ કે ભાઈ ફક્ત ભારતની જ્યાં જ્યાં સંધિ છે, જેની સાથે વાટાઘાટ થઈ છે, ત્યાં મુકાયેલા છે, ત્યાં આ મિસાઇલ લોન્ચ કરી શકાય ને એનાથી હુમલો પણ કરી શકાય. તો પરદેશવાલાના હથિયાર કે પાકિસ્તાનના કે ચાઇનાના હથિયાર આપણે ત્યાં પહોંચે તે પહેલાં આકાશમાં જ ભસ્મ થઈ જાય. દુનિયાના ઘણા દેશોએ વાંધો ઉઠાવ્યો યુરોમાં કે ભારતને શું જરૂર છે આવી લાંબી રેન્જના હથિયાર બનાવવાની, એને તો ચાઇના ને પાકિસ્તાન બેનું જોખમ છે, તો એને તો ત્યાં ઓછી ક્ષમતાવાળા કે ઓછી રેન્જના મિસાઇલ બી એને માટે કાફી છે. પણ ના, આપણા નેતૃત્વને એ મંજૂર નથી. આ બધાની ઉપરવટ જઈને એમને આ લાંબી રેન્જના હથિયાર બનાવ્યા કે પેલા ભાઈ લંડનમાં બેસીને કે અમેરિકામાં બેસીને આપણે આંખ ના બતાવે. આપણા મજબૂત નેતૃત્વએ આ વાતને સ્વીકારી નહીં અને આજે આપણે સક્ષમ છીએ. આવા હથિયાર બનાવવાની મંજૂરી Russia, America, England, France અને ચીનને સંયુક્ત રાષ્ટ્રએ આપેલી. ભારત છઠ્ઠો દેશ બન્યો આ બનાવવાવાળો. યુનોમાં જ્યારે આની રજૂઆત થઈ સંયુક્ત રાષ્ટ્રમાં, ત્યારે નરેન્દ્ર મોદીએ પોતાનું અને પોતાના દેશનું આત્મસન્માન જળવાઈ રહે એના માટે આ વસ્તુ, આ મિસાઇલો બનાવવાનું પ્રાવધાન કર્યું અને બનાવ્યું. અને મિત્રો, આ બનાવ્યા પછી દુનિયા આજે આપણી સામે નતમસ્તક છે. હવે આપણે આપણા હથિયારની થોડીક જાણકારી મેળવીએ. Surya મિસાઇલ અવાજની ગતિ કરતાં અઠ્ઠાવીસથી ત્રીસ ગણું ઝડપી છે. દુનિયાના કોઈ પણ ખૂણામાં હુમલો કરવો છે ને Surya મિસાઇલ ભારતથી નીકળે તો એને વધારેમાં વધારે પાંત્રીસથી ચાલીસ મિનિટ લાગે અને પાંત્રીસથી ચાલીસ મિનિટમાં આપણું Surya મિસાઇલ ત્યાં પહોંચી ને એ જગ્યા પર હુમલો કરી શકે, ત્યાં વિનાશ નોતરી શકે છે. તો જો મિત્રો, નરેન્દ્ર મોદી દુનિયાને આ રીતે પહોંચી શકે છે, દુનિયામાં વિનાશ વેરી શકવાની તાકાત રાખે છે, તો પાકિસ્તાન શું છે આપણા માટે? મગતરું, બરાબર? પણ પાકિસ્તાનની આડાશમાં આ લોકો અત્યારે નરેન્દ્ર મોદીને પાછા પાડવાની તૈયારી કરી રહ્યા છે અને અત્યારે પાકિસ્તાનના હુમલા પછી ધીરે ધીરે હવે લોકો ભેગા થઈ રહ્યા છે. અને અત્યારે દુનિયાની મહાસત્તાઓ જે એકબીજાના સાથ સહકારમાં ભારતને ઝુકાવવાની તૈયારી કરે છે, એના છાંટા આખી દુનિયા પર ઉડશે. અને જો સમજણ નહીં કેળવી, લાંબા વિચારો ન કર્યા, તો હું એવું માનું કે ભાઈ વિશ્વયુદ્ધની નજીક છીએ આપણે. તો મિત્રો, હવે એક વિચાર બીજો બી કરો કે નરેન્દ્ર મોદીએ યુદ્ધ વિરામ કેમ સ્વીકાર્યો? કિનારા હિલ્સ પાસેનું પાકિસ્તાની અણુમથક તો આપણે ડેમેજ કર્યું, ત્યાં થોડીક અસર પણ થઈ, અમેરિકાથી વૈજ્ઞાનિકો આવ્યા, એનો થોડોક કંટ્રોલ કર્યો. પણ નરેન્દ્ર મોદીએ આ જે જવાબ આપ્યો તેને સમજો. પાકિસ્તાનને હવામાં ટીંગાડીને Russia, China, America, France, England આ લોકોને જવાબ આપ્યો નરેન્દ્રભાઈએ કે જુઓ, આની હાલત અમે આ કરી શકીએ છીએ, અમે ધારીશું તો બે પાંચ સાત દિવસમાં તો પાકિસ્તાન હતું કે નહીં હતું એ ખબર નહીં પડે. તો મિત્રો, આટલો સરસ સક્ષમ નેતા આપણી પાસે છે, અને આપણે ડરીએ ના ચાલે. એટલે જ તો એમને આવા લાંબી રેન્જના મિસાઇલો બનાવ્યા અને હજુ સુધી એને લોન્ચ નથી કર્યા, પણ તૈયારી છે. જો કંઈક તકલીફ ઊભી થઈ તો એનો યુઝ કરવામાં ભારત બિલકુલ પણ પાછું નહીં પડે. અને મિત્રો, લખી રાખજો, બહુ ઓછા સમયમાં આ બધી વસ્તુ વાપરવાનો સમય આવશે. પાકિસ્તાનને અત્યારે જે વિશ્વ બેંક તરફથી લોન મળી, એ લોન એને ફરી પાછી આતંકવાદમાં વાપરવા માંડી, એ લોકોના મથકો ઊભા કરવા માંડ્યા, એ લોકોને સહાય મળવા માંડી. અત્યારે પાકિસ્તાન અને દુનિયાની જે મહાસત્તાઓ છે તેનો એક જ હિસાબ છે, નરેન્દ્ર મોદી, અને એને પહોંચી વળવું આ લોકો માટે શક્ય નથી. તો મિત્રો, હવે આપણે છે ને એક નાનકડી જાણકારી લઈએ કે ભાઈ આવો જોખમી સમય ક્યારે શરૂ થાય અને એનું ગ્રહમાન કયું. મિત્રો, બે હજાર પચીસમાં જ આ જોખમી સમય આપણે કદાચ જોવાનો આવે. તારીખ સાત નવ બે હજાર પચીસ રવિવાર, ભાદરવા સુદ પૂનમને દિવસે રાત્રે વીસ કલાકને અઠ્ઠાવન મિનિટે ચંદ્રગ્રહણનો સ્પર્શ થશે. chandra એ શાંતિ છે અને ગ્રહણ એ એટલું સારું નથી આ વખતે, તો દુનિયા અને દેશની શાંતિને દોડે તો નવાઈ નહીં. વીસ કલાક અઠ્ઠાવન મિનિટે ગ્રહણનો સ્પર્શ, એકવીસ સત્તાવન ને એકતાલીસ સેકન્ડે ગ્રહણનું ઉન્મીલન, એકવીસ સત્તાવન ને એકતાલીસ મિનિટે ગ્રહણનું સંમિલન, ત્રેવીસ કલાક પિસ્તાલીસ મિનિટ અને તેતાલીસ સેકન્ડે ગ્રહણનો મધ્યભાગ અને પચીસ કલાક છવ્વીસ મિનિટ અને સુડતાલીસ સેકન્ડે ગ્રહણનું મોક્ષ. અને આ ગ્રહણ પૂરું થયું એટલે આપને માનવાનું કે ભાઈ દેશ દુનિયામાં અશાંતિનો ઉપદ્રવ સ્ટાર્ટ થશે. આના પછી દુનિયાના ઘણા બધા દેશો સાથે મળીને ભારતને ધમકાવવાનો પ્રયાસ કરશે, પણ ભારત એને વળતો પ્રહાર આપશે, એનો જવાબ આપશે અને દુનિયાને જણાવશે કે ભાઈ ભારત કેટલું સક્ષમ છે. જૂન, જુલાઈ ને ઓગસ્ટ આ ત્રણ મહિના દેશ દુનિયામાં વરસાદ, વાવાઝોડું, ધરતીકંપ આ બધી બાબતોની અસર નાની નાની જગ્યાઓ પર જોવા મળશે ને એનાથી દુનિયામાં એક એવું વાતાવરણ બનશે કે લોકોમાં એક ડર રહેશે. આ સમય પછી પાકિસ્તાન ફરી પાછું ન્યુક્લિયર હથિયારો સાથે સજ્જ થઈને ભારત પર હુમલો કરી શકે.
અને મિત્રો, બે હજાર પચીસમાં એક મોટી જાનહાનિ છે. તો અત્યારે તો માનો કે રહી ગઈ કે ભાઈ કિનારા હિલ્સ પાસેનું જે અણુ મથક હતું ત્યાંનો અણુબોમ્બ કદાચ ડેમેજ થયો, ફાઇટો નહીં અને નુકસાન નહીં. છતાં પણ ઘણા બધા એવા વીડિયો છે, આપણે એની પર ભરોસો નથી કરવાનો કે ભાઈ આ સાચું છે, કે ભાઈ ઘણા બધા લોકોને અસર થઈ, સો દોઢસો કિલોમીટરના એરિયામાં ગામો ખાલી કરાવાયા. એ એ લોકોની પોતાની મેટર છે, એમાં આપણે નથી જવું. પણ અત્યારે જે જ્યોતિષ અંગેના જે પણ મંતવ્ય છે તે એવું કહે છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક મોટી જાનહાનિ શક્ય છે. તો મિત્રો, આ સમયમાં જો કંઈક આવું થાય તો gujarat અને પાકિસ્તાનનો અમુક પ્રદેશ, આપણા ભારતના સરહદી રાજ્યો રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર, આ બધી જગ્યા પર જાનહાનિની શક્યતાઓ મોટી છે. પણ આ વખતે ગુજરાતને મોટું નુકસાન થવાની શક્યતાઓ નકારી નથી શકાતી. આ બધી શક્યતાઓ હજુ પણ જીવંત છે અને અત્યારે જે ઘટનાઓ ઘટી રહેલી છે તેમાં આપણે ચોક્કસપણે જોઈ શકીએ છીએ ભાઈ કે કંઈક ને કંઈક ટેન્શનવાળું વાતાવરણ ધીરે ધીરે પાછું વધતું દેખાશે. તો મિત્રો, આજે એ જાણકારીઓ આપણે મેળવીને તેને આપણે આપણા સુધી નહીં રાખશું, દેશ દુનિયાના લોકોને પહોંચાડો. તો આ વિડીયોને લાઇક શેર જરૂર કરજો. અને મિત્રો, આજે ઘટનાઓ ઘટવાની શક્યતાઓ છે એની પર આપણે પૂરતું ધ્યાન આપવું જોઈએ અને એ સમયમાં આપણે આપણો બચાવ કરવો જોઈએ. તે સિવાય જેને પણ આપણાથી બચાવી શકાય તેને બચાવવા જોઈએ. અને મિત્રો, આવા સમયે આપણે આપણા ઘરમાં ખાવાનું, દવા, જરૂરિયાત પૂરતા સાધનો, અનાજ, આ બધી વસ્તુઓ રાખવી જોઈએ, જેથી કરીને મોટી તકલીફમાં આપણે ન ફસાઈએ. તો મિત્રો, અત્યારે તો આપણે ભારતનું માથું ઊંચું રાખી શક્યા છે, આપણું નેતૃત્વ પણ એટલું સબળ છે, આપણું સૈન્ય પણ એટલું મજબૂત છે અને આ ત્રણ ચાર દિવસના યુદ્ધમાં જ આપની ત્રણેય પાંખોને દુનિયાએ જોઈ લીધી કે ભાઈ આની પાસે શું શક્તિ છે, એનું નેતૃત્વ શું છે, એના અધિકારીઓ શું છે, એના સેના અધ્યક્ષો શું છે, એ બધી વસ્તુઓ લોકોને ખબર પડી ગઈ. આપણા એરફોર્સના પાયલોટ પણ એટલા જ બાહોશ છે કે જે અંદર ઘૂસીને મારીને આવે છે. તો આ બધી જ વસ્તુ આપણા માટે ગર્વ લેવાની બાબત છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો તો લાઇક શેર જરૂર કરજો અને આ વિડીયોથી આપણે જે જાણકારી મળી છે તેનાથી આપણે ગર્વ લેવાનો છે. તો મિત્રો, ચોક્કસપણે આપણે દેશ દુનિયાની મહાસત્તા બનવાને લાયક તો બની જ ગયા છે, પણ બનીને બી બતાવશું.
તો સૌથી પહેલાં તો આપણા દેશના નેતૃત્વને સલામ, આપણા સૈન્યોને આપણે બિરદાવવા જોઈએ અને જે બાહોશ આપણા સૈનિકો છે એ લોકોના યોગદાનને આપણે ક્યારેય ભૂલવું ન જોઈએ, બરાબર? તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.